ચલો, આપણે શેની થીમ ચાલે છે અત્યારે? ફળની. તો આજે આવે આપણે ફળનું ઝાડ જોવા આવ્યા છીએ અને આ જામફળનું ઝાડ છે. શેનું ઝાડ છે?
જામફળનું.
જામફળ. અને એની ઉપર જુઓ, નાના નાના જામફળ આયા છે. દેખાય છે જામફળ? તો આ જામફળનું ઝાડ છે. ચલો, આ જામફળનું ઝાડ નાનું છે કે મોટું છે? મોટું છે. સરસ. અને હું તમને આ એક પાન આપું છું, એ બધાએ વારાફરતી એક બીજે હાથમાં લઈ અને જોવાનું છે, અડવાનું છે.
ઝાડા લે, જોવાના લે, જોવાનું.
ચલો, આ પાન પકડો બધા.
લે.
તો હવે એ પાનને જુઓ, કેવું છે? એનો આકાર કેવો છે? લાંબુ છે. અને એને આમ કરીને મસળજો, મસળો. હા, મસળ્યા પછી એને સૂંઘો. એની અંદરથી કેવી સુગંધ આવે છે? જામફળ જેવી આવે છે? હે, આપણે જામફળનું હોય ને, એના જામફળ જેવી સુગંધ આવે. હે ને? આવે છે? હા. અને આ પાંદડાનો કલર કયો છે?
લીલો, લીલો.
લીલો છે. પણ આપણે આવી કોઈ જામફળની વાડીમાં ગયા હોઈએ તો જામફળ તોડાય નહીં. કોઈને પૂછ્યા વગર જામફળ તોડાય નહીં. કોઈ પણ ફળ તોડાય નહીં. તો હવે આપણે ફળ આંબો, આંબો ક્યાં છે?
પૂછી પૂછી તોડાય.
આ આંબો છે. કાલે મેં શીખવાડ્યું હતું ને, આંબા ઉપર કયું ફળ આવે? કયું ફળ આવે આંબા ઉપર? કેરી આવે. શું આવે? આ ઝાડ મોટું થશે ને, આ જામફળનું ઝાડ છે ને, એના કરતા પણ મોટું થશે ત્યારે એના ઉપર ખાસી બધી કેરીઓ આવશે. શું આવશે? હા હા, ખાસી આપણે અહીંયા ખાધા હતા ને જામફળ.
જમ પ્રસાદ હતો.
તો આ આંબો છે, એના ઉપર કેરી આવશે. આ દાડમનું ઝાડ છે. આપણે ખાધી હતી ને દાડમ? દાડમનો અંદર કેવા દાણા હોય? નાના નાના, પણ કયા કલરના દાણા હોય?
લાલ.
લાલ. તો જો, એના ઉપર લાલ લાલ ફૂલ આયા છે. હવે આ ફૂલ આવશે ને પછી આની અંદરથી પછી દાડમ આવશે. લાલ કલરના દાડમ આવશે. જુઓ, એના આપણે હમણાં આપણે છે ને પાના જોયા, જામફળના પાના જોયા ને બધાએ?
પપૈયાના. મેડમ, પપૈયાના.
પપૈયા, પપૈયું ઊંચું હોય અને એના પાના પણ કેવા હોય? મોટા હોય.
હા મેડમ, શું સડિયા?
બધો ના.
દાડમનું પાનું પકડો અને જુઓ.
મને આપ્યો.
હાલ છે બે.
આપો આપો.
ચલો, બધાના હાથમાં દાડમના પાન છે?
સવન હાથમાં.
હા મેડમ, ઓને લીધું છે.
અલગ તે ગણાય.
લે, દાડમના પાન છે.
જે બેન આલે.
હા.
અને આપણે હમણાં જામફળના પાન જોયા ને હવે દાડમના. તો દાડમનું પાન મોટું હતું કે જામફળનું પાન મોટું હતું?
જામ
જામફળના પાન કેવા હતા? મોટા હતા. અને દાડમના પાંદડા કેવા છે?
જેના જેના.
નાના નાના છે. હવે ચલો એને મસળીને સૂંઘો, કેવી સુગંધ આવે છે?
મસ્ત વન કે.
શું દાડમ જેવી સુગંધ આવે છે?
રાજા જેવી. હા.
હા.
મેડમ લીધું.
અને
તું
જામફળના ઝાડ કરતા મોટું છે કે નાનું છે?
નાનું.
નાનું છે. તો આની ઉપર આ જે લાલ ફૂલ ઉગ્યા છે ને, એમાં પછી દાડમ આવશે.
એમાં પછી દાડમ આવો.
આ થોડું મોટું થશે ને પછી શું આવશે?
એ દાડમ બે એ ફૂલના નીચે આમ દાડમ બેહવા મોડી ને
દાડમ આવશે.
મેડમ લીધું.
ઉપર જોયું આ પેલું
છે ને, જો આ મોટું થયું ને, આની અંદર આમાંથી દાડમ હવે ઉગવાની ચાલુ થાય છે.
જો નીચે છે ને મોટી દાડમ થહે.
જો આ મોટું થશે ને એટલે આની આ મોટી થઈ અને દાડમ થશે. શું થશે?
દાદા.
દાડમ. આની અંદર નાના નાના બી આવશે, બી આવશે ને, અને પછી ખાવાના.
દાડમ થશે તો મને મને જીવકું થાય મોટું. પડી જશે.
પપૈયું જો, અને પપૈયાનું ઝાડ કેવું છે? ઊંચું છે કે નીચું છે?
મોટું.
ઊંચું છે, બહુ ઊંચું છે. અને જો એના ઉપર પપૈયા આયા છે, દેખાય છે?
હા.
એ હજી કાચા છે, પાકા થશે ને એટલે એનો કલર અંદરથી
એટલો ભર.
શીખવાનું છે.
લીલો લીલો પીળો
પાકું થશે ને એટલે
નહીં.
પીળો
પીળા કલરના થઈ જશે. કયા કલરના થઈ જશે?
પીળા.
પીળા કલરના થઈ જશે. અને પપૈયું કાપીએ એટલે એની અંદરથી બી નીકળે ને, કેવા કલરના બી નીકળે?
હા.
નહીં ફોટો દેખાતો.
કાલા કાલા.
કાળા કાળા અને પોચા પોચા બી નીકળે ને. તો આ શું છે? પપૈયાનું ઝાડ છે. શેનું ઝાડ છે?
પપૈયા.
પપૈયાનું. એના પત્તા જોજો, નાના છે કે મોટા છે?
મોટા.
મોટા મોટા પત્તા છે. તો જામફળના પત્તા કેવા હતા?
ના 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 ના.
આટલા હતા.
આતરા.
પછી દાડમના પત્તા કેવા હતા?
ના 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 ના.
નાના નાના હતા. અને પપૈયાના પત્તા મોટા મોટા છે.
મોટા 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 મોટા.
અને જુઓ હવે કેવા ઉગે છે, છે ને?
મોટું.